टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિશેષતા વિશે વાત કરીએ, રેન્જ ત્રણ હજાર સાતસો કિલોમીટરની, ક્રૂ બે પાયલટ અને સ્પીડ બાવીસો કિલોમીટર પ્રતિ કલાકની છે. એટલે તમે આની ક્ષમતાને સમજી શકો છો, એક જ કલાકમાં બાવીસો કિલોમીટર. રાફેલ મરીનની વિશેષતાઓ, પચાસ હજાર ફૂટ ઊંચાઈ સુધી ઉડાન ભરી શકે છે રાફેલ મરીન એરક્રાફ્ટ અને આવા ઘણા બધા એરક્રાફ્ટની ડીલ થઈ ગઈ છે, બાવીસ સિંગલ સીટર અને ચાર double seater. Mid air refuelling અને એડવાન્સ રડાર ટેકનોલોજીથી સજ્જ છે આ રાફેલ મરીન એરક્રાફ્ટ. એટલું જ નહીં, ખૂબ જ ઓછી જગ્યામાં લેન્ડ કરી શકે છે, એટલે તમામ ખૂબીઓથી સજ્જ છે. હવામાં જ એમાં રિફ્યુલિંગ પણ થઈ શકે છે. એટલું નહીં, અનેક વિશેષતાઓ છે આની. રાફેલ મરીન વર્તમાન રાફેલ ફાઇટર જેટ્સથી એડવાન્સ છે. એડવાન્સ સિસ્ટમ આમાં સેટ કરવામાં આવી છે અને અત્યારે એક બાજુ તણાવ ચાલી રહ્યો છે ત્યારે આ ખૂબ જ મોટું અને મહત્વનું પગલું સરકાર તરફથી. મજબૂત ફ્રેમ, લેન્ડિંગ ગિયર અને ટેલ હુક જેવા સ્પેર પાર્ટ્સ આમાં છે, એટલે કે રાફેલ મરીનમાં સ્પેર પાર્ટ્સ છે. દસ કલાક સુધીના ફ્લાઇટ ડેટાનું રેકોર્ડિંગ પણ આમાં થઈ શકે છે. તમામ લેટેસ્ટ ઇક્વિપમેન્ટથી સજ્જ છે, આર્મી ઇક્વિપમેન્ટ્સથી સજ્જ છે. નવ ટન સુધી હથિયાર લઈ જવાની આમાં ક્ષમતા છે. સક્ષમ એરક્રાફ્ટ છે રાફેલ મરીન, જેની ફ્રાન્સ સાથે ડીલ થઈ છે. હવાથી હવામાં પ્રહાર કરે તેવી મિસાઇલોથી પણ સજ્જ છે અને એવી મિસાઇલો જે પોતાનો નિશાનો ક્યારેય ચૂકતી નથી એવી મિસાઇલોથી સજ્જ છે રાફેલ મરીન. જહાજથી સટીક પ્રહાર કરે તેવી મિસાઇલ પણ આમાં સામેલ છે. સટીક નિશાનો લગાવીને દુશ્મનનો જે એરક્રાફ્ટ હોય, દુશ્મનના જે ઇક્વિપમેન્ટ્સ હોય, દુશ્મનની જે ટેન્ક હોય, તમામને તબાહ કરી શકે છે. હવે રાફેલ મરીનમાં રાફેલ એમ અને રાફેલ જે નોર્મલ છે એમાં એરક્રાફ્ટ કેરિયર્સ પર લેન્ડિંગ પ્રમાણે આને બનાવવામાં આવ્યું છે એરફ્રેમને, અને જે રાફેલ જૂનું છે એમાં સ્ટાન્ડર્ડ એરફ્રેમ સેટ કરવામાં આવે છે. આ બંને વચ્ચેનો તફાવત છે કે રાફેલ મરીન કેટલું એડવાન્સ છે એની વાત કરીએ. રાફેલ મરીનમાં વિંગ જે છે એ ફોલ્ડેબલ છે, એને ફોલ્ડ કરી શકાય છે. રાફેલ જે જૂનું હતું એમાં નોન ફોલ્ડેબલ જે વિંગ્સ હતા એ નોન ફોલ્ડેબલ હતા. રાફેલ એમમાં ટેલ હુક ટેલ હુકથી સજ્જ છે અને રાફેલમાં આ ટેલ હુક જોવા નથી મળતી. એટલે આ ડિફરન્સીસ છે. આવી રીતે એડવાન્સ છે રાફેલ મરીન. રડાર નૌસેનાના હિસાબથી એમાં ફેરફાર થઈ શકે છે અને રાફેલ જે જૂનું છે એમાં સ્ટાન્ડર્ડ રડાર આપવામાં આવે છે. મતલબ કે એક જે શિપ હોય, જહાજની ઉપર આ પ્લેન મૂકવામાં આવે તો એની જે રડાર છે એમાં ચેન્જ થઈ શકે. હથિયાર, અનેક હથિયારો સાથેથી એન્ટી શિપ મિસાઇલથી સજ્જ છે રાફેલ એમ અને રાફેલમાં સ્ટાન્ડર્ડ રેન્જવાળા જ હથિયાર જોવા મળે છે.